પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકામાં દારૂબંધી મુદ્દે સ્થાનિકોમાં ઉગ્ર અસંતોષ જોવા મળ્યો સાંતલપુર તાલુકાના ગડસઈ ગામના ગ્રામજનો દ્વારા વારાહી પોલીસ સ્ટેશન ખાતે દારૂના પ્રસરતા પ્રભાવ અને ગુનાઓને ધ્યાનમાં રાખીને આજે સત્તાવાર આવેદનપત્ર રજૂ કરવામાં આવ્યું ગ્રામજનોનું કહેવું છે કે ગામની અંદર દારૂના વેચાણ અને તેના કારણે વધી રહેલી ખરાબ પ્રવૃત્તિઓથી સમાજમાં બગાડ ફેલાઈ રહ્યો છે કેટલાક લોકો દારૂના નશામાં અસામાજિક વર્તન કરતા હોય તે બાબતે લોકો ચિંતિત છે ગામમાં ફરીથી શાંતિ કાયમ રહે તે માટે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી તેમણે પોલીસ મથકને કરી છે કેમિકલ વાળા દારૂના કારણે નાની ઉંમરે યુવાધન ખતમ થઈ ન જાય અને એમના નિર્દોષ પરિવારો રસ્તે રજળતા ન થઈ જાય તે માટે ગામ લોકોએ નક્કી કર્યું કે આજ પછી ન તો ગામમાં દારૂ રહે ન આજનું યુવાધન કે એમના પરિવાર બરબાદ ન થાય આવેદનપત્ર રજૂ કરવા માટે ઠાકોર સેનાના કાર્યકર્તાઓ પણ ગ્રામજનો સાથે જોડાયા હતા પોલીસ અધિકારીઓએ આવેદનપત્ર સ્વીકારી યોગ્ય કાર્યવાહી કરવાની ખાતરી આપી હતી ગ્રામજનોની આ રજૂઆતથી દારૂબંધી મુદ્દે તાલુકામાં ફરીમાં ફરી ચર્ચા ગરમાઈ છે અહેવાલ ગૌતમ છત્રાલિયા બીએનકે ન્યૂઝ પાટણ અરાહી પોલીસ સ્ટેશન પીએસ સાહેબ શ્રીને આવેદનપત્ર આપ્યું છે ગામમાં જે દારૂની હેરાફેરી ચાલી રહી છે દારૂ પીને નાના નાના યુવાનો જે વ્યસન ચડી રહ્યા છે વ્યસન મુક્તિ માટે આજે પીએસ સાહેબ સહિત શ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે શું માગણી માંગણી અમારી છે કે ગઢસે ગામ સમસ્ત ગામજનો મળીને દારૂબંધી અને ગામને દારૂથી મુક્ત કરવાની માંગણી છે અમારી કેટલા લોકો દારૂ વેચે દારૂ વેચવામાં તો એક જ વ્યક્તિ દારૂ વેચે છે પરંતુ અંદાજિત આખું ગામમાં એક પણ યુવાન બાકી નહીં દારૂ પીવામાં લે ના ચડે એવો તો શું વિનંતી કરી છે કે ગામમાં દારૂબંધીનો કડક નિયમ રાખે તેમજ દારૂ વેચે છે તેને કડક કાર્યવાહી કરે હું તાલુકા સાંતલપુર તાલુકા ઠાકોર સેના પ્રમુખ જે અમે દારૂબંધી વિશે આવેદનપત્ર આપવા આવ્યા છીએ શું માગણીઓ માંગણી છે કે જે દારૂ વેચાશે એના માટે કડક કડક કાર્યવાહી કરે અને જે દારૂ પી અને છોકરા ફરે એના માટે પણ કડક કાર્યવાહી કરે કયા ગામ માટે તમે કરેના પ્રમુખ છો ગામની માગણી કે આખા તાલુકા માટે માગણી મારે મારા ગામથી શરૂઆત કરવાની છે પણ આખા તાલુકાની માગણી છે શું માગણીઓ માંગણી એવી છે કે વ્યસનોથી દૂર રહે અને દારૂ બંધ થાય એના માટેની કાર્યવાહી કરે અલ્પેશ ઠાકોર ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના અધ્યક્ષ છે એમની પણ ઝુંબેશ ક્ષતિ દારૂબંધીની પણ એ બંધ થઈ ગઈ હવે ઠાકોર સેનાએ ઉપાડી શું કહેવા માગો એ વ્યસનથી મુક્ત થાય એના માટે અમે ઠાકોર સેનાવાળા અને હું પણ માગણી કરું છું